તો હાલો મિત્રો, આજે આપણે જવાનું છે મચ્છી બતાડવા. તો ચાલો આપણે આજે મચ્છી બતાડવા જઈએ મિત્રો. તો જોઈએ કંઢીમાં મચ્છી આવે કે નથી આવતી. તો ચાલો વીડિયો બની રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલી વડીથળમાં આવી ગયા છીએ મિત્રો. તો ચાલો હવે આપણે આમાં કંઢી ગોતવી છે મિત્રો. મિત્રો, આ તો જો જારમાં પડ્યું છે, નવા નવા જાર છે અમારા મિત્રો. આને શું ખબર પડે બિચારું, ભલે રમતું હોય મિત્રો. તો મિત્રો, આપણી કંઢી અહીંયા પડી છે મિત્રો. મિત્રો, આમાં થોડો ખાવ પણ લટકાવેલું છે, જોઈજો. તો મિત્રો, આપણે આમાં બદલવાના છે કાંસા. આમાં કાંસા સિવાય બીજું મિત્રો આવે નહીં. એટલે મિત્રો, આપણે એને આમાં અહીં નદીમાંથી કામસા બતાડવાના છે. તો આપણે જોઈએ જોણે કામસા આવે કે નથી આવતા મિત્રો. તો આપણે આ દોર નાખીશું, જોઈએ જોણે કાંસા આવે કે નથી આવતા મિત્રો. હાલો તો બતાડવા જઈએ મિત્રો. હાલો મિત્રો, તો અમે આવી ગયા છે મચ્છીમારા. તો આપણી આ દોર પડી છે મિત્રો. હવે આ જોઈને જોણે મચ્છી આવે કે નથી આવતી. તો મિત્રો, અહીંયા આપણી દોર નાખેલી છે. તો મચ્છી મિત્રો દેખાતી નથી, પણ ચાલો આપણે જોઈએ જોણી આગળ 5-10 મિનિટ બેસી જોણી મચ્છી આવે તો આપણે બતાવીશું મિત્રો કવડી મચ્છી આમાં છે. મિત્રો, દોર હલે છે મિત્રો, મચ્છી આવી છે. જોઈએ જોણી કવડીક છે એ. ઓ મિત્રો, નીકળાવી ગઈ છે. ચાલો આપણે પાછી નાખી કાઢીને. તો ચાલો મિત્રો, આપણે પાછી નાખી દીધી. તો જોઈએ જોણે મચ્છી આવે કે નથી આવતી. તો મિત્રો, અહીંયા આપણી દોર પડી છે મિત્રો. તો જોઈએ જોણે મચ્છી. મિત્રો, મચ્છી આવશે પણ વાર લાગશે થોડીક, આવશે ફાઇનલ મિત્રો. મિત્રો, એક આપણે બધાડી છે મિત્રો. જો આ મચ્છી અહીંયા પડી, એક બધા લીધી છે. અભી આગળ જ આવી, જોઈ લેજો. હવે એક બધા લઈએ એટલે આપણે નીકળી જવાનું છે મિત્રો. અહીંયા આપણી દોર છે. એ મિત્રો, દોર ભાગી છે, જોઈ લેજો. જો જોજો મિત્રો, મચ્છી કઈ આવે હવે જોઈએ જોડે. મિત્રો, દોર હલે છે પણ આવતી નથી મચ્છી. મિત્રો, મચ્છી તો આમાં મોટી મોટી છે, 5-5 6-6 કિલાની છે મિત્રો. પણ મચ્છી એમાં આ ઠંડીનું વાતાવરણ છે ને એટલે આમાં આવે નહીં મચ્છી જારમાં મિત્રો. આમાં મચ્છી તો દુનિયાની છે, જોઈ લો. આ આવડી નદી છે મોટી.
મિત્રો, નદી આમાં ઝરકા છે 5-5 6-6 કિલાના, કટલા છે 3-3 4-4 કિલા જેવા, રવ છે 1.5-1.5 2-2 કિલા જેવી સાઈડ, પછી મોથા ઘીસા આવે એ છે, બધું જ છે મિત્રો. તો આ મિત્રો તાણે ટાઈટ ટાઈટ પડે એટલે ટાણે મચ્છી હેઠી બેસી જાય તરામાં. તો ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, આગળ કાંગસો જોઈએ જોણે. તો મિત્રો, કાંગસો આવી ગયો છે, જોઈ લેજો. પણ મિત્રો, ખેંચાતો નથી. મિત્રો, કાંગસો બહુ મોટો છે. તો મિત્રો, મચ્છી આવી ગઈ છે. તો મિત્રો, જોઈ લેજો મચ્છી. ઓહો મિત્રો, અંદર કરી ગઈ છોડતા. ઓહો, તો મિત્રો, જોઈ લેજો, કમસે કમ 2 કિલાનો હશે આ રહ્યું પીસ. ઓહો મિત્રો, આ તો બહુ મોટી મચ્છી આવી ગઈ છે, જોઈ લ્યો. તો મિત્રો, મચ્છી બહુ મોટી છે. તો આ આપણે કંઠીમાં સલવાઈ ગઈ, જોઈ લેજો. ઓહો મિત્રો, આ મચ્છી તો બહુ મોટી છે. તો મિત્રો, આ કમસે કમ 2 કિલાની હશે. જોઈ લો મિત્રો, આપણે બે કામસા બધા લીધા છે. જો એક આ કામસો ને આ લગભગ 2 કિલાનો કામસો છે મિત્રો. તો જોઈ લેજો, આમ કરો ને વેચ તો માઇન્ડ આવે આમાં. તો મિત્રો, આ કંઠી સરખી રીતના સલવાઈ ગઈ છે મિત્રો. તો એ જ મિત્રો આ સલવાનો, નકર આવે નહીં ઘડીકમાં હાથમાં. તો મિત્રો, આ કંગસન કઢી. તો જોઈ લો મિત્રો, કંઠી નીકળી ગઈ છે. હવે તમે કંગસો બતાવો. ઓહો મિત્રો, આ કાંટા મારે છે મિત્રો. મિત્રો, 2 કિલાનો છે આ નંગ. તો મિત્રો, આ કમસે કમ 2 કિલાનો છે. આનું નામ છે તામસો મિત્રો. તો મિત્રો, આ લોટલી ખાવ ખાઈ ગયો છે એટલે મોં ખુલ્લું રહી ગયું બિચારાનું. તો ચાલો હવે આપણે બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ઓકે બાય. અને આ મિત્રો સપોર્ટ કરતા રહેજો મિત્રો, એટલે આવા નવા આપણે વિડીયો પાછા નાખીએ મિત્રો. Okay bye.